તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. તો ગાઈસ, નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. નવો બ્લોગ અને નવો દિવસ. આજે આપણે ફર્સ્ટ બ્લોગ બનાવીએ છીએ, કારણ કે આપણી બીજી ઘણી બધી ચેનલ હતી પણ સક્સેસફુલ નથી, એ કારણે નવી ચેનલ બનાવી છે RP HANSAPUR. તો ચેનલને સબસ્ક્રાઈબર કરજો અને શેર જરૂર કરજો. તો અત્યારે આપણે ફર્સ્ટ બ્લોગ બનાવ્યો છે. આજે છે શિવરાત્રિ. તો જુઓ અત્યારે ગાઈસ, રશ્મિકાબેન સવાર સવારમાં કામ કર્યું છે. આજે ગાઈસ પોણી આવ્યું નહીં કે રશ્મિકાબેન જુઓ ત્યાંથી પોણી ખેંચી લાવી. હે ગુડ મોર્નિંગ. હું કરો હેરા? પોણી નહીં આવે ને, એ ખેંચ, પોણી આવશે. હા
ડબલું લઈ જાઉં હું તો.
ચાલ, એ ખેંચી લે. આ તો પોણી નહીં આવે નહીં, બે દિવસથી નહીં આવતું કે
નહીં આવી. ના, કાલનું નહીં, આજનું જ નહીં, કાલ તો આવી ગયું.
એવું. તો ગાઈસ જો પોણી આવ્યું નહીં આજે, હજુ તો ગાઈસ બહાર નાવાનું બાકી છે, નહીં પછી એડિટિંગ બેડિટિંગ કરીએ આપણે. તો ગાઈસ જો અત્યારે પૂજાને પણ કાલ લઈને આવ્યો હું છું. Good morning.
Good morning.
Good morning mummy.
અમે લેવા જવા નહીં. Good morning.
શું કરો?
આ તારો ઓમને લેવાને જાણ તો પછી એક જ નખા કર.
કોના ખબર?
ગળ્યું નખા.
કઢીનું ખાવી.
ચાલો.
ગોળી તે મુકો નખાઈ જાય તે લેવા જવા તમે બે જણા. વિશાલભાઈ કીધેલું હતું, જતો રહ્યો.
ગુડ મોર્નિંગ વિરામ.
તમે આપજો ગાંધી.
ગુડ મોર્નિંગ.
ચલો રજા જરા આજે રજા ચલી રજા
ના, મારે લાન નહીં તો વાંચી આવતો બકા. વિશાલભાઈ કઈ જાય, હું કીધું એને ચૂડીઓ લેવાની, હું લેવાની, કીધું લાવજો.
શિવરાત્રી, મહાશિવરાત્રી રજા ને.
મહાશિવરાત્રી.
તો ગાય જો સક્કરિયા પણ લાવી જશે અને સક્કરિયા લગભગ બાફે, સક્કરિયા બાફે મમ્મી.
મમ્મી સકાળ આપી લો ભાઈ, મને શીરો.
એવું શીરો બનાવો, સક્કરિયાનો શીરો. તો ગાય જો બટાકા એકદમ બાફી દીધા છે અને સક્કરિયા થઈ જાય બધા. ચપલી તો ખાલી પડ્યું ગાઈસ, સક્કરિયા જગ મૂકી દીધા લાગી. ગાઈસ જો અત્યારે પાણી આવી જાય તે બાજુના ઘરમાં આપણે પાણી છે, પીપળું ભરેલું આખું સિન્ટેક્સનું. એ પૂજાને હવે કપડાં ધોવા આવ્યા છે. આપણે તો બધું ખાલી થઈ ગયું પાણી, ચમકા આવ્યું નહીં પાણી એ કારણે. ગાઈસ જો આપણે નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ અને અત્યારે કોમ્પ્યુટર ચાલુ કરી દીધું છે. તો હવે એડિટિંગ એટલે ચાલુ હતું, બંધ ચમ થઈ ગયું? તો જો ગાઈસ ચાલુ થઈ ગયું એડિટિંગ બેડિટિંગ પટાઈ દઈએ આપણે. તો ગાઈસ જો મમ્મીને બનાવ્યું છે બટાકાનું શાક, બાફરા બટાકા બનાવ્યા મમ્મી. અને ગાઈસ ઓય થાય છે રોટલી. તે રોટલી બનાવી ભાખરી રોટલી?
એવું જ છે, બાકી જેવી રોટલી.
ભાખરી જેવી બનાવી રોટલી, પણ ભાખરી નહીં. હા
ના, રોટલી રોટલી જ છે.
તો કેટલી વાર લાગશે રોટલી બનાવતા? ભૂખ લાગી હવે ખાવું હવે.
તે રોટલીઓ થઈ ગઈ, શાક થઈ ગયું એટલે ખાવા મળે.
તો ગાઈસ, જો શાક થાય છે એટલે હવે ખાઈ લઈએ. તો ગાઈસ, જો રશ્મિકાને અને વિરમને બધા તૈયાર થયા છીએ, મમ્મીને બધા અમે જઈએ છીએ બજારમાં, જેમ કે પૂજાનું થોડું કામ કરે છે બજારમાં.
રિક્ષા ઘેર બજાર જાઉં છું. રિક્ષા આ વતી ભગાજી ઘેરથી રંજન બોલું.
તો હવે જઈએ છીએ અમે, હું, પૂજાના રશ્મિકા.
આ વતી વામોતી
તો ગાઈસ, જો અત્યારે હું
તો આખા ગામને જણાવવાની જરૂર નહીં.
પહેલા જ બ્લોગમાં મને રીચ ચડી ગઈ એટલી વારમાં. શું કેવું રસિકા? પહેલા બ્લોગની અંદર રીચ ચડી ગઈ, કોકડો કાઢવા નહીં, આખા ગામમાં સંભળાવવાનું નહીં. જો તો ત્યાંથી જે થાય કરી લેવાનું, બરોબર? અમે કોઈ બીવાતા નહીં જો, બરોબર? આમ થાક હા હેડે બજારમાં અત્યારે રીચ ચડે
સવાર ઉપર
તો કોના પર રીચ ચડી જાય? હા રસિકા, રીચ ચડાવી, રિક્ષા આવી ગઈ. ચાલો તો ગાઈસ, જો રિક્ષા આવી જાય છે,
ઉઠવાનું રશ્મિ, ઉઠવાનું.
જરૂર પડે જ ને. તો ગાઈસ, રિક્ષા આવી ગઈ, હવે અમે નીકળીએ છીએ. બહુ પૂજા લેટ કરે, ચલી વાર આવા લેટ ફટાફટ. ચલો ગાઈસ, હવે આપણે જઈએ, રિક્ષા આવી ગઈ. તો ગાઈસ, અમે આવી ગયા છીએ અસ્તર લેવા માટે. નહીં બસ ગા. ના, એ નહીં, આ તો બધું વેચીશ, એ તો કેટલી મજા આવી. ગાઈસ, અમે આ છીએ ગુંગળી તળાવમાં. અરે નોમ કહેવાય ગુંગળી તળાવ, બાકી બીજું વસ્તુ કાપડ ને બધું તો સામે મળે. હા,
શિયાળો આવજો તો અમને પેલા
એટલે અમે જાવ તમારે શું લેવું?
અરે રમજી લગનમાં એટલું બધું લીધું હતું.
તમારે શું લેવું હોય? આજ તો બધું ખરીદી કરી દેવાની 4-5 હજાર જેવી નહીં તો એવું લાગે. હા, બધું લે લે કરો.
હા,
હા,
રમજી લગનમાં હાર ને બધું
તો ગાઈ જો બધું એ બધું વસ્તુ મળે છે, લેવા આવ્યા છીએ પૂજાને બધા અમે.
માર તો પેલા માર તો બોક્સર
ત્યારે બેહો 20 રૂપિયા ચંપરકૂદમાં બેહો,
બે હાર ના
લેવાય, હું તો બીજું કઈ ઉઠતી નહીં.
આ રમજી કિચન લેવા.
બોક્સ લઈ લે કિચ્ચામાં.
મમ્મી દર વખતે કંટાળે તું ચેટલો ફોટો લઈ લઈને ભેગો.
એ મારા કોમ્પ્યુટરમાં કોઈ મૂકે એવું લઈ લેજો. હમણાં જે મૂકે એવું હોય એ લે.
તમારે કમ્પ્યુટરમાં હું મૂકવાનું
કિચન અરે
હમણાં કોમ્પ્યુટરમાં જે મૂકે એવું લઈ લેજે. ઓલ વસ્તુ એકન મળે નહીં રશ્મિકા? બધું વસ્તુ મળે ને એકન. No money return, only action, fix rate.
મને ખબર પડી.
તારો બૈરન તો શું લેવાનું, શું કેવું રસિકા?
પેલો તમે રૂપિયા ગણા.
મારા માપનું મળી ગયું.
હા,
મારા માપનું પકડજો, હું
નહીં કર.
થોડી તો નુકસાન આવશે.
તો પછી તને ડાયરેક્ટ પહેરાય નહીં, ચેક પેલું કરે ગમંગ પછી લેવાય.
એમને તો નહીં જોઈએ તને.
ગમી તો લઈ લેતા, લેવું છે?
યાર.
હા, લઈ લે ને તું તારા બસ કે તારા લઈ લે.
કેટલા તો 2 મહિને લેવું પડે બાકી.
મારે તો કૌશિકના લગ્ન આવી એટલે ભેગું કરું.
વસ્તુ બધું લઈને રશ્મિકા તો બહાર ગયા, પણ પૂજા બધી વસ્તુ લેવાનું નહીં
ઓહો,
અત્યારે લેવાનું, બીજું લેવાનું તારા
મારે તો હવે
તો ઠંડુ ઠંડુ પીવું છે કા? ત્યાંથી આપણે આવ્યા છીએ તો અત્યારે પૂજાને કપડાં લેવા આવ્યા છીએ પાછા ઢગલામાંથી.
કે ઢગલામાં.
તો ઢગલો જ કહેવાય, ઢગલો કરે એવું કહેવાય તાર કપડાનો ઢગલો જ કર્યો, કાપડનો ડ્રેસના કાપડ છે બધા હોલસેલે ભાવે મળી હોય કણ. આજે તો ટાલ પાડી દીધી હો ખરેખર. પાટણમાં આવ્યા છે, ખર્ચો વધી ગયો છે. કેટલી વાર આવવા? ચાલો તને ઘેર આવા. હા, બરોબર.
હા,
કેટલી વાર રશ્મિકા આવા? હા, લઈ લીધું. કેટલું બધું ફરી તાણે એક વસ્તુ લીધું હવે. હા, પટી ગયો. હવે લેવાની હવે ઘેર જ જવું હોય ને. ચમ વખત ચમ બંધ થઈ ગઈ?
પૈસા એટલે આ
લે, જલ્દી કરો ફટાફટ, મને નીકળીએ ઘેર. ચલા ચલા લીધું આજે? ચલા 200 રૂપિયા જાઓ ઘેર.
200.
તો ચલો ગાઈસ, હવે અમે જઈએ છીએ ઘેર. ઘેર આવી ગયા અહીં. લાવણ પટ્ટી તો એ બરાબર છે. એ પટ્ટી પેલું લાજ લઈ ગયા.
વિરમભાઈ લઈ ગયો.